Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વોર્ડ નંબર પાંચ વિસ્તારમાં આવેલા નુરાની મહોલ્લા એકતાનગરના રહેવાસીઓએ કચરાની સમસ્યાને લઈને આજે ભારે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા ચાર પાંચ વર્ષથી આ જગ્યા કચરાપેટી સ્પોટ બની ગઈ છે. જ્યારે પણ તંત્રને ફરિયાદ કરીએ ત્યારે માત્ર તાત્કાલિક સફાઈ કરવામાં આવે છે, પરંતુ કચરાપેટી હટાવવાની મુખ્ય માંગ હજુ પણ બાકી છે. રહેવાસીઓએ જણાવ્યું કે કચરાના કારણે ગાયો ભેગી થાય છે, અકસ્માત થાય છે, વાહનજનિત નુકસાન તેમજ ગંભીર ઈજાઓ પણ સર્જાય છે. સાથે સાથે બીમારી અને રોગચાળાનો પણ ભય છે. સ્થાનિકોએ સ્પષ્ટ કહ્યું કે આ કચરાપેટી તાત્કાલિક હટાવવામાં ન આવે તો તેની સંપૂર્ણ જવાબદારી વોર્ડ નંબર પાંચના કર્મચારીઓની રહેશે. જલ્દીથી નિરાકરણની માંગ સાથે રહેવાસીઓએ વોર્ડમાં જઈ ખુલ્લો વિરોધ નોંધાવ્યો હતો.
તમે ક્યાં આવ્યા છે અને શું સમસ્યા લઈને આવ્યા છો?
વોર્ડ નંબર પાંચમાં આવેલા છે. અમારા તો કચરા પેટી છે અને બહુ જ વાસ મારે છે. છોકરાઓને કમરાને બધું થઈ જાય છે, બધા જ મહેલાના બીમાર છે ને અમોને કચરા પેટી થઈ જોઈતી નથી ને એનો નિકાલ અમને જોઈએ. અરજી નાખે છે, સાફ કરાવીને નાહી જાય છે, પણ અમોને સાફ નહીં કરાવવું, અમોને કચરા પેટી જ બંધ કરાવી છે. તો એ એક્સિડન્ટો બી થાય છે ને ગાયો બી એટલી ત્યાં આગળ રહે છે કે આવતા જતા લોકોને બી તકલીફ પડે છે ને અમારા મહેલામાં એટલી વાસ મારે છે ને કોઈ જોવા આવતું છે નહીં, પાણી બી ખરાબ આવે છે.
તમે લેખિત અરજી ક્યાં ક્યાં આપી છે કંઈ?
એ તો છ જગાએ આપેલી છે,
તે ત્યાંથી કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું છે?
કોઈ કશું કોઈ આવતું છે નથી.
જે આ સમસ્યા છે કયા વિસ્તારની છે?
એ નુરાની મલ્લા એકતાનગર સયાજી પાર્કની
જે આ કેટલા ટાઈમથી સમસ્યા છે તમારી?
ચાર પાંચ વર્ષથી છે આ.
એટલે ત્યાંથી તમે લેખિત અરજી આપતા હો છો?
હા, આપીએ છે ને.
આજે તમે તમારો પરિચય શું?
મારું નામ નસીમ અજીત રાજ છે.
શું સમસ્યા છે અને આજે તમે ક્યાં આવ્યા છો?
અમે વોર્ડ નંબર પાંચમાં આવેલા છે. અમારી સમસ્યા એ છે કે ત્યાં અમારા મહેલાની બહાર જ જલારામ પાર્ક નુરાની મહેલાની બહાર એન્ટરની અંદર જ કચરાપેટી બહુ મોટી છે ને ત્યાં કચરાપેટી છે નથી, તોય ત્યાં આગળ કચરાપેટી બનાવી દેવામાં આવેલી છે. વણી વણીનું કચરાપેટી ત્યાં લોકો નાખી જાય છે. ઘણી બધી અરજીઓ અમે લોકોએ કરેલી છે, ઉપર પણ કરેલી છે ને અહીંયા આગળ વોર્ડ નંબર પાંચમાં પણ અમે લોકોએ કરેલી છે, પણ આજ સુધી અમને આ વસ્તુનો કોઈ નિકાલ મળતો નથી. અમારા નાના નાના બાળકો, અમારી મા બહેનોને બધા જ છે ને બીમાર થાય છે ને એટલું ખરાબ પ્રદૂષણ થાય છે કે જેની કોઈ હદ પણ નથી. અમારા ઘણા બધા વિડીયો પણ અમે લોકોએ મોકલેલા પણ છે ને ઘણી બધી ગાડીઓ એ કચરાપેટીના અંદર જ એટલો મોટો ખાડો છે કે ભલભલી ગાડીઓ અંદર પેસી જાય છે. વચ્ચે એક રિક્ષાવાળો પણ બિચારો પેસી ગયો હતો ને બધા બહુ ગાડી વ્હીકલો એવા પેસે છે જે જેની અંદર પ્રોબ્લેમ થાય છે.
તમે લેખિત અરજી ક્યાં આપેલી છે?
અમે લોકોએ લેખિત અરજી વોર્ડ નંબર પાંચમાં પણ આપી છે ને અમારી ખંડેરાવ માર્કેટ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરની પાસે પણ અમે લોકોએ આપેલી છે.
ને સ્થાનિક કોઈ અ, અધિકારી કે કોઈ જોવા આવ્યું?
ત્યાં આગળ કોઈ આ કામગીરી તો લોકો સાફ તો કરે છે, પણ અમને સાફ નહીં, અમોને એ વસ્તુ જ થઈ કચરાપેટી અમોને અમારા મહેલાની બહાર હતી નહીં ને અમોને જોઈતી પણ નથી.
કેટલા ટાઈમથી તે કચરો બધા લોકો નાખી જાય છે?
કમસે કમ ચાર વર્ષથી આ કચરાપેટી ત્યાં બનાવી દેવામાં આવી છે ને ઘણા બધા સયાજી પાર્કથી લઈને વાઘોડિયા રોડના પણ લોકો ત્યાં આગળ આવીને નાખીને જાય છે.
તમે લેખિત અરજી કેટલા ટાઈમથી ઓનલાઈન કે કંઈ કરી છે?
ઓનલાઈન અમે લોકોએ છ વખત તો લેખિત અરજી કરીને આપેલી છે.
આપનો પરિચય?
મારું નામ અબ્દુલભાઈ અનવરભાઈ રાઠોડ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.